નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 20/5/2024ને આજના હળવદ માર્કેટયાર્ડના બજાર ભાવની વાત કરીએ મિત્રો. ખાસ કરીને વાત એ પણ મિત્રો કરવી છે કે જીરુનો જે ભાવ છે, જીરુનો જે બજાર છે, આ જીરુની બજાર સુધરવામાં છે. આજે હળવદ માર્કેટયાર્ડમાં જીરું જે છે 6000ની પાર થઈ ગયું છે. હમણાં થોડા સમય પહેલાં જ જે છે મિત્રો એ જીરુનો ભાવ જે છે 3900 સુધીનો હતો, એના બદલે અત્યારે સૌથી ઊંચો ભાવ જે જીરુનો છે એ 6200 સુધીનો બોલાયો છે. એટલે જીરુની જે બજાર છે, જીરુની બજાર સુધરવામાં છે. એટલે જે કંઈ ખેડૂત મિત્રો છે જીરું વેચવા માટે હળવદ માર્કેટયાર્ડમાં આવે છે, જરૂરી એટલું જ જીરું અત્યારે વેચે, કારણ કે જીરાની જે બજાર છે તે હજી પણ સુધરવામાં હોવાનું વેપારી મિત્રો પાસેથી જાણવા મળે છે. જીરાના ભાવની વાત કરીએ તેની સાથે આજે હળવદ માર્કેટયાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરાજી થઈ અને આ હરાજી દરમિયાન ખેડૂત મિત્રોને શું ભાવ મળ્યા છે તેની પણ મિત્રો ખાસ વાત કરીએ તો આજે હળવદ માર્કેટયાર્ડમાં કપાસની આવક 716 મણ થઈ છે. કપાસનો જે ભાવ જે છે એ 1370થી 1456 રૂપિયા સુધીનો બોલાયો છે. આવક નોંધાઈ છે 716 મણની. જીરુનો જે ભાવ છે તો જીરુનો ભાવ 5900થી 6350 રૂપિયા એટલે કે 6350 રૂપિયા સુધીનો આજનો જીરુનો ભાવ જે છે એ હળવદ માર્કેટ યાર્ડમાં રહ્યો છે. 5900થી 6350 રૂપિયા સુધીનો આવક નોંધાઈ છે 15,884 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1051થી 1658 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 13,421 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1050થી 1105 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 6618 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 400થી 555 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 557 મણની. તલનો ભાવ રહ્યો છે 2250થી 2882 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 6116 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1100થી 1361 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 521 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1110થી 1611 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 2679 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1000થી 1250 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 244 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1125થી 1230 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 322 મણની. મગનો ભાવ રહ્યો છે 1600થી 1920 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 82 મણની. ગવારનો ભાવ રહ્યો છે 951થી 1295 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 2576 મણની. તો મિત્રો આ તો આજનો એટલે કે તારીખ, આજે તારીખ છે 20/5/2024. આ તો આજનો હળવદ માર્કેટયાર્ડનો બજાર ભાવ. વળી પાછા મિત્રોને, ખેડૂત મિત્રોને માહિતી અંતમાં પણ મિત્રો આપી દઈ કે જીરુનો જે ભાવ છે 5900થી 6350 રૂપિયા સુધીનો આજે હળવદ માર્કેટયાર્ડમાં બોલાયો છે. એટલે આમ વાત કરીએ તો આ સિઝનનો સૌથી જે ઊંચો ભાવ જે છે એ આ વખતે અત્યારે જે છે એ બોલાયો છે 6300 રૂપિયા સુધીનો. આમ એવરેજ ભાવની વાત કરીએ 5900થી 6350 રૂપિયા સુધીનો સરેરાશ જે ભાવ જે છે મિત્રો, એ 6000ની આસપાસ ભાવ થવા જાય છે, 6000ની આસપાસ. એટલે આજે હળવદ માર્કેટ એરિયામાં 5900થી 6350 રૂપિયા સુધીનો જીરુનો ભાવ રહ્યો છે અને જીરુનો ભાવ આવતા દિવસોમાં પણ વધે એવું જે છે એ વેપારી મિત્રો જણાવી રહ્યા છે. આભાર મિત્રો.